બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે ડોક્ટરોના નિમણૂક પત્ર આપતા સમયે મુસ્લિમ મહિલા ડોક્ટર નુસરત પરવીનનું હિજાબ ખેંચવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. આ વિડીયો વાયરલ થતા મુસ્લિમ સમાજમાં રોષ ફેલાઈ ગયો અને આ ઘટનાને લઈને સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા. સુરતમાં કલેક્ટર કચેરી ખાતે મુસ્લિમ સમાજની મહિલાઓ દ્વારા આવેદનપત્ર આપીને આ ઘટનાની વિલેખના કરી હતી. આવેદનપત્રમાં કહ્યું હતું કે આ પ્રકારના કૃત્યથી મુસ્લિમ સમાજની લાગણીઓ દુભાઈ છે. મહિલાઓએ બિહારના મુખ્યમંત્રીને નુસરત પરવીન અને મુસ્લિમ સમાજ સામે જાહેરમાં માફી માંગવી જોઈએ એવી માંગ પણ કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ ઉપસ્થિત રહી અને સુરત કલેક્ટર કચેરી ખાતે ભારે વિરોધ નોંધાવ્યો.
અમે આજે સમગ્ર મુસ્લિમ મહિલા વતી અને ભારત દેશની નારીઓ વતી આજે અમે નીતિશ કુમારે બિહારની અંદર જે નિંદનીય ઘટના બની છે, ડૉક્ટર નુસરત પરવીનનો જે હિજાબ ખેંચીને એમને અપમાનિત કરવામાં આવ્યા છે, એની નિંદનીય ઘટનાને વખોડવા અને નીતિશ કુમાર જાહેર મંચ ઉપરથી પોતાના સંવૈધાનિક પદ ઉપરથી ડૉક્ટર નુસરત પરવીન અને ભારતની તમામ દીકરીઓ અને મહિલાઓને માફી માંગે એવી રજૂઆત લઈને અમે કલેક્ટર શ્રી સાહેબ પાસે આવ્યા હતા.
અચ્છા, તમે મળ્યા તો શું કહ્યું?
કલેક્ટર સાહેબને અમે મળ્યા અને કલેક્ટર સાહેબને અમે કીધું કે આ ભારત દેશ છે અને ભારત દેશની અંદર દરેક સ્ત્રી મહિલા એ દરેક ધર્મ જાતિની હોય, એ તમામ મહિલા મહિલા છે અને મહિલાનું સન્માન એ હિજાબ પહેરે, બુરખો પહેરે, ઘૂંઘટ કરે કે લાજ તાણે, પણ દરેક મહિલા તે મહિલા જ છે અને મહિલાનું સન્માન કરવું દરેકની ગરિમા છે અને ભારતીય સંવિધાનની અંદર દરેક મહિલા નારીનું સન્માન હંમેશા જળવાઈ રહે છે. અને હાલની જે ભાજપ સરકાર છે અને જે સહયોગી દળની પાર્ટી છે તે લોકોએ જે આ હરકત કરી છે ખરેખર ખૂબ જ નિંદનીય ઘટના છે. અને પાછળથી એ એવું કહે છે કે ભાઈ આ તો ખાલી હિજાબ છુઆ, કુછ ઓર છુઆ હોતા. આ શું કહેવા માંગે છે એ લોકો? આ એટલી નીચ અને ઘટિયા માનસિકતા છે. ભાજપ સરકાર ખરેખર જુમલાબાજી સરકાર છે. એ હંમેશા વાત કરે છે નારી શક્તિ, નારી સન્માન, બેટી બચાવો બેટી પઢાઓ, એ બધી ખરેખર એ લોકોએ સાબિત કર્યું કે આ જુમલાબાજી સરકાર છે અને અહીં ભારતની દરેક સ્ત્રી, નારી અને દીકરીઓ સુરક્ષિત હાથોમાં નથી, રક્ષક.